તાળાબંધી હતી એના ભાગરૂપે આજે જિલ્લા શિક્ષણ અધિકારીના પ્રતિનિધિ તરીકે ગણપતભાઈ ગાડિયા તાલુકા ભાજપ પ્રમુખ ભાટા સાહેબ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દેસાઈ સાહેબ આ બધાએ આવીને ગામ લોકો સાથે વાતો ઘાટો કરી અને જે શિક્ષકોની માગણી હતી જે શિક્ષકની બદલીથી એમને પાછા લાવવાનું આશ્વાસન આપ્યું ગામ લોકોને અને બાકીની માગણીઓ જે હતી બાઉન્ડ્રી વોલ પીવાનું પાણીને સીસીટીવી અને બસની સુવિધા એ માટે એમને વાહરી આપી છે ગામને કે જલ્દીથી જલ્દી તમામ વસ્તુઓનું નિરાકરણ લાવશું એ બાબતે ગામ લોકો અને વિદ્યાર્થીઓના વાલીઓનામાં સંતોષ છે અને પંદર દિવસનો ટાઈમ આપ્યો છે શિક્ષકની ભરતી પૂરી કરવામાં અને બાકીની માંગણીઓ જલ્દીથી જલ્દી પૂરી કરવા માટે એ માટે ગામ લોકોને સંતોષ છે અને એમના આભારી છે આપનું નામ અને વિજયભાઈ માનજીભાઈ રાવલ અને સૌ આપ મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર અહીંયા ત્રણ દિવસથી ગામ લોકોને શિક્ષકનો પ્રશ્ન હતો એ બેઠા હતા એના માટે કરીને અમે અમારા ધારાસભ્ય શ્રી સૌરભજી અને પાર્ટીના દ્વારા આનું સોલ્યુશન લઈ દીધું કે શિક્ષક તમને મળી જશે એ લોકોની બીજી પણ ભૌતિક સુવિધાઓની માંગ હતી હા પણ એ પણ કહી દીધું છે કે એની વ્યવસ્થા થઈ જશે સરકાર શ્રી જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીના પ્રતિનિધિ તરીકે આજરોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચત્તર માધ્યમિક શાળા ડાભી મુકામે જે વાલીઓ દ્વારા ધરણો અને અચોક્કસ મુદતની હડતાળનો જે પ્રશ્ન હતો એના અનુસંધાને આવવાનું થયું વાલીઓના અને ગ્રામ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નો સત્વરે સાંભળવામાં આવ્યા અને સુખદ સમાધાન થયેલ છે અને એમને જે કંઈ માગો હતી એ માગો જેમ બને એમ નજીકના જ ભવિષ્યમાં એનું સોલ્યુશન થઈ જશે એવું જિલ્લા તંત્ર અને જિલ્લાની વડી કચેરી મારફતે અમે એમને ખાતરી આપીએ છીએ અને આજરોજ ગામ લોકો અને વાલીઓના સુખદ એમના જે સમાધાનના જે બેજ ઉપર આવી અને એ લોકોના જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોને વાચા આપી છે પ્રશ્નો મેં સાંભળ્યા છે એનો ચોક્કસ સુખદ સમાધાન થયેલ છે અને શાળાની અંદર જે તાળા મારેલા હતા એ તાળા ખોલી અને બાળકોનું જે શિક્ષણ કાર્ય જે છે એના ઉપર કોઈપણ પ્રકારની અસર ન થાય એ દિશામાં સતત પ્રયત્ન કરી અને આજરોજ શાળાના તાળા ખોલી અને શિક્ષણ કાર્ય ફરીથી ધમધમતું કરવાનો જે નિર્ણય ગામ લોકો વાલીઓ લીધો છે એ બદલ સમગ્ર ગામ લોકો અને વાલીઓનો હું આભારી છું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વતી અને સુખ સમાધાન થયેલ છે અને આજરોજ શાળા રાબેતા મુજબ શરૂ થઈ ગયેલ છે મારું નામ જીડી ગાડીયા ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે શિક્ષણ અધિકારી કચેરી બનાસકાંઠા પાલન નામ જાડેજા ટિંકલબા રણજીત સિંહ છે હું ધોરણ 12 અભ્યાસ કરું છું હું જજામ ગામ થી 5 કિલોમીટર થી ભળવા આવું છું અમારે 3 દિવસથી થી કરીને અભ્યાસક્રમ બગડી રહ્યો છે આજે બધા સાથે મળીને સારી રીતે આ તાળા બંધીને ખુલીને અમને અભ્યાસ માટે સારી સગવડ પૂરી પાડે છે અને અમને અભ્યાસમાં મદદ કરી રહ્યા છે